ગઢ ગામે મંદિરમાં ધોળે દહાડે ચોરી કરનાર ઈસમ ઝડપી લેવાયો. પાલનપુર તાલુકાના ગઢ ખાતે બસ સ્ટેન્ડ ઉપર આવેલ મહાકાળી માતાજીના મંદિરમાં ધોળે દહાડે ચારસો ગ્રામ ચાંદીના પાંચ સત્રની ચોરી થતાં લોકોમાં ફફડાટ ફેલાયો હતો. જોકે બનાવની ગંભીરતાને લઈ ગઢ પોલીસ ઘટના સ્થળે પહોંચી તેના સીસીટીવી કેમેરા ચેક કરીને અગાઉ પણ પાટણ તેમજ ડીસામાં ચોરીના ગુનામાં ઝડપાયેલ શાંતિજી પૂજાજી ઠાકોર નામના ઈસમને ચોરીના મુદ્દામાલ સાથે ઝડપી લીધો હતો. જોકે તેની વિરુદ્ધ આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.
ગઈ તારીખ એક પાંચ બે હજાર પચીસના રોજ કોઈ સમયે ગઢ પ્રોપર ગઢ ગામમાં આવેલ મહાકાળી માતાના મંદિરમાંથી કોઈ અજાણ્યા ઈસમો દ્વારા ચારસો ગ્રામ જેટલા મંદિરના છત્ર ચોરી કરી ગઈ હોય એવી હકીકત મળતા, જેના કામે ગુનો દાખલ કરેલો. ગુનાની ગુનાના કામે ગામના સીસીટીવી ફૂટેજ ચેક કરતા કોઈ અજાણ્યો ઈસમ મંદિરના છત્ર, માતાજીના છત્ર કાઢીને લઈ જતો એવું દેખાતું હોય, જેના કામે આગળના વધુ કેમેરા ચેક કરી અને એ કેમેરામાંથી આરોપીના ફોટા લઈ આજુબાજુના પોલીસ સ્ટેશનો, જેમ કે મહેસાણા છે, પાટણ છે, એના બોર્ડર એરિયાના જે પોલીસ સ્ટેશનો છે એમને પૂછપરછ કરતાં ત્યાંથી હકીકત જાણવા મળેલ કે સદર ઈસમનું નામ શાંતિજી પૂજાજી ઠાકોર, જે મંદિર ચોરીમાં અગાઉ ડીસા અને પાટણ ખાતે પકડાયેલ હોય વાગડોદ પોલીસ સ્ટેશનમાં, જ્યાંથી એનું એડ્રેસ, પૂરું એડ્રેસ મળતા એના એડ્રેસે જઈને તપાસ કરતા આરોપી મળી આવેલ અને તેની ઝડપી કરતા એના એના કબજામાંથી સદર મંદિરમાંથી ગયેલ ચારસો ગ્રામ જે ચાંદીના છત્તર હતા એ મળી આવેલ અને એ ગુનાના કામે હાલ આરોપીને અરેસ્ટ કરેલ છે અને વધુ તપાસ ચાલુ છે. તમામ મુદ્દામાલ જે મંદિર ચોરીમાં ગયેલ છે એ રિકવર થઈ ગયેલ છે. આગળની વધુ તપાસ ચાલુ છે.